નમસ્કાર સાથી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ ગુજ્જુ સ્ટારમાં. મિત્રો, તમે ચેનલમાં નવા હો તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજે બનાસકાંઠા પોલીસ દ્વારા એક જાહેર જનતા જોગ સંદેશ આપવામાં આવેલો છે વરસાદ સંદર્ભે, તે આપણે જાણીશું. બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા જાહેર જનતાને સંદેશ આપવામાં આવ્યો છે કે હવામાન ખાતાની આગાહી અનુસાર વાવાઝોડા સાથે ભારે વરસાદ આવવાની સંભાવના હોય રાત્રિની મુસાફરી ટાળવી, તેમજ અનિવાર્ય સંજોગોમાં રાત્રે મુસાફરી કરવાની થાય તો રોડ પર વધારે પાણી ભરાવે એવામાં વાહન ચલાવવું નહીં, કારણ કે ત્યાં શું પોઝિશન છે એ આપણે જોઈ શકતા નથી. પાણીની અંદર કોઈ ખાડા હોય, ગરકાવ થઈ ગયેલો હોય કે કોઈ પણ વાહન ચાલક ફસાઈ જાય એવું બની શકે છે. તો વાવાઝોડા દરમિયાન ઝાડ નીચે રહેવું નહીં, કારણ કે ઝાડ નીચે રહેવાથી સૌથી પહેલાં ઝાડ પડવાના કારણે નુકસાન થઈ શકે છે અને વીજળી પડે તો પણ એક જીવને જોખમ રહેલું હોય છે. ત્યારબાદ નદી કાંઠાના અને નદી પટના વિસ્તારમાં રહેતા લોકોએ અગમચેતી રાખી અને પોતે પોતાના કિંમતી માલસામાન, પશુધન સાથે સલામત સ્થળે રહેવું. એટલે કે નદી કાંઠા અને નદીના પટ વિસ્તારમાં જે લોકો આજુબાજુમાં રહે છે તે પોતાનો કિંમતી માલસામાન લઈ અને પશુધન સાથે સલામત સ્થળે ખસી જવાની સૂચના આપવામાં આવેલી છે. ત્યારબાદ નદીના પટમાં ચાલુ પ્રવાહમાં કોઈ નાહવા કે તરવા જવું નહીં. એટલે કે નદીના પટમાં જ્યારે પાણીનો પ્રવાહ ચાલુ હોય ત્યારે કોઈ અંદર જવું જોઈએ નહીં, કારણ કે ત્યાં ખાડા હોઈ શકે છે અને પાણીમાં તમે જાઓ તો તરતા કે ના આવડતું હોય તો એવું બની શકે જીવને જોખમ પણ થઈ શકે છે. એટલે કે પાણી જોવાની ઉત્સુકતા હોય તેમ તો બી ત્યાં જવું જોઈએ નહીં. ચાલતા કે વાહન દ્વારા નદી પાર કરવાની કોઈ કોશિશ કરવી નહીં. એટલે કે કોઈ નદીનો પ્રવાહ ચાલુ હોય, કોઈ રસ્તા પરથી પસાર થઈ રહ્યો હોય એનો પ્રવાહ, તો કોઈ ચાલતા કે વાહન દ્વારા કોશિશ કરવી જોઈએ નહીં રસ્તો પસાર કરવાની, કારણ કે તેનો સ્પીડ વધારે હોવાથી પોતાના જીવના જોખમે આ રસ્તો પસાર કરવો જોઈએ નહીં. અને કોઈપણ પ્રકારની મુશ્કેલીમાં બનાસકાંઠા જિલ્લા પોલીસ કંટ્રોલ રૂમનો નંબર આપેલો છે, એના ઉપર સંપર્ક કરવા વિનંતી છે. 02747252600 ઉપર બનાસકાંઠા પોલીસ આપની સાથે છે. જય જય ગરવી ગુજરાત.